Har har Mahadev. આજ મહાશિવરાત્રિનો આજ પાવન પવિત્ર દિવસ છે. અત્યારે આપણે ભસ્મ તિલક લાગે છે અને રવેડીની યાત્રા ભવ્ય થવાની, એમાં આપણે જવાના અત્યારે તૈયારી હાલે છે. અને har har mahadev. અત્યારે ભવ્ય રથયાત્રાની તૈયારી હાલે છે અને રોડના અત્યારે સફાઈ કામ હાલે છે. આ બાજુ બધું અત્યારે અત્યારે રોડ ઉપર પાણી છાંટીને કમ્પ્લીટ તૈયારી થઈ. હાલ અત્યારે અમે શ્રી પંચ દશનામ જૂના અખાડા અત્યારે અમે પહોંચી ગયા છે અને ગુરુદત્ત ભગવાનના હવે દર્શન કરશું.
શિવ શંકર.
har har mahadev. અત્યારે શ્રી પંચ દશનામ જૂના અખાડાથી અત્યારે ભવ્ય રવેડીની યાત્રા શરૂ થાય છે અને તમને અત્યારે ભવનાથ મહાદેવ મંદિર અને મરઘીકુંડ સાઈ સ્નાન સુધીના તમને સંપૂર્ણ રવેડીના આમાં દર્શન થશે અને અત્યારે રવેડી થાય છે શરૂ. har har mahadev. હર har har mahadev mahadev mahadev.
Har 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 har. Mahadev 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 Mahadev. Har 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 Har.
Har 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 Mahadev.
Mahadev Mahadev. દર્શન કરી હાલો ભાઈ.
Bhavnath Mahadev દાદાના આપણે દર્શન કરીને પછી આપણે અહીંયા યાત્રા પૂરી થાય છે. har har mahadev.